ગોંડલ તાલુકાના સુલતાનપુર પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક પેન્શન્સના અનુસંધાને ભવ્ય લોક દરબાર અને પોલીસ પરેડ કાર્યક્રમ યોજાયો કાર્યક્રમમાં આજુબાજુના ગામના સરપંચો ગામ લોકો તથા પોલીસ સ્ટાફ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સૌપ્રથમ ગોંડલ ડિવિઝનના ડીવાય એસપી ઝાલા સાહેબ દ્વારા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટાફની પરેડ કરવામાં આવી હતી જેમાં સ્ટાફના દૈનિક ચીસ વ્યવહાર અને કાર્યપદ્ધતિની સમીક્ષા કરવામાં આવી ચાલા સાહેબે સ્ટાફને માર્ગદર્શન આપતા જણાવ્યું કે પોલીસનો મુખ્ય હેતુ લોકોમાં વિશ્વાસ જાળવીને સેવા આપવાનો છે ચિસ્ત ફરજ અને પ્રત્યેની નિષ્ઠા અને લોકો સાથેનો સંવાદ એ જ પોલીસની સાચી ઓળખ છે પરેડ દરમિયાન સમગ્ર પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો અને પોતાની ફરજો પ્રત્યે પ્રતિબદ્ધતા દર્શાવી ત્યારબાદ ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી કાર્યક્રમ અંતર્ગત લોક લોકદરબાર યોજાયો જેમાં ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર એવરનેસ વિશે મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવી હતી વધતા સાયબર ગુનાઓ સામે સાવચેતી રાખવા માટે લોકોને જાગૃત કરવામાં આવ્યા લોકદરબારમાં પરપ્રાંતીય મજૂરોના રજિસ્ટ્રેશન ગામડાના ડિજિટલ રેસ્ટ સિસ્ટમ તેમજ ગામ લોકોના સામાજિક અને સુરક્ષા સંબંધિત પ્રશ્નો પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી

અને આ લૂક દરબારમાં ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી જે અમારા ડીજીપી સાહેબ ગુજરાત રાજ્યનાઓ તરફથી જે સાયબર અવેરનેસ બાબતે જરૂરી સૂચના આપવામાં આવેલી તેમજ જે ખેડૂતો જે પરપ્રાંતિય મજૂરો આવે છે તેનું પણ રજિસ્ટર નિભાવવા માટેની સૂચના આપેલી આમ આ લોક દરબારમાં જુદા જુદા ગામના પ્રશ્નોના જરૂરી ચર્ચા કરવામાં આવી અને ગામમાં કોઈ પણ પ્રશ્ન હોય ડિજિટલ ареસ્ટ બાબતે જરૂરી સમજણ કરવામાં આવી આમ અમારા લોક દર્બાર સુल्तानપુર ગામ તથા આજુબાજુ ગામનો જરૂરી લોક દર્બાર લેવામાં આવે